નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, મોટા અભિનેતાનું થયું નિધન. જી મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત અભિનેતાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, બોલિવૂડ અને ટીવી અને ભોજપુરી ઉદ્યોગમાં પોતાના યોગદાન માટે જાણીતા ત્યારે મિત્રો, પ્રખ્યાત બીડ અભિનેતા રાકેશ પાંડેનું નિધન થયું છે. અને મિત્રો, તેઓ ત્યારે સિત્યોતેર વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ આરોગ્ય નિધિ હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર લઈ રહ્યા હતા. અને વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે રાકેશ પાંડે પોતાના મજબૂત પાત્રોને કારણે લોકોના દિલ પર રાજ કર્યું છે. અને મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાકેશ પાંડેની મનોરંજન ઉદ્યોગમાં કારકિર્દી ત્યારે બાસઠ સારા આકાશ ઓગણીસો ઓગણસિત્તેરથી થઈ હતી. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.